સંસ્કૃતિ જરીક રાખજો બાપ. ભાતીગળ ભગવાન કૃષ્ણના ગીત બોલજો, ભાતીગળ રાહડે રમજો, ઠેહું મારીને રમતા. હવે તો એ કાંઈ રહ્યું નથી, હવે તો આ રહ્યું છે. વિચાર કરો મિત્રો, મહાભારતની માલકો દ્રૌપદીને હારી ગયા હતા અને એનું પ્રતિમ છે કે જુગાર રમો ને એટલે બાજો. તમે જુઓ ઘણી જગ્યાએ જુગાર રમતા બાજે, બગડા સટ્ટો બોલે, પછી ઢળીને પોલીસવાળા લઈ જતા હોય અને યોદ્ધા કહું છું એને લઈ જતા હોય ને પછી છોડાવવા જતા એ કરતા રમતા ન હું વાંધો. અને ટૂંકા રસ્તેથી જે રૂપિયો આવે છે ને એ અવળા હૃદય જાય, કારણ કે પરસેવો વાળીને જે રૂપિયો આવે છે ને એ કોઈ દી ખૂટતો નથી. મહેનતનું ફળ મોગલ આપે છે ટૂંકા રસ્તે. કારણ ડ્રાઈવેજર ને હાઈવે એ મારે હું કારણ કે આ બધા દેશી બોલી રહ્યો છું શબ્દો. તમે ગાડી સિટીની માલિકો હો ન હાંકો, કારણ હો હાંકો તો પછી કોકનું એક્સિડન્ટ.